મોડાસા ભારતીય જનતા પાર્ટી દ્વારા સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત માહિતી અનુસાર મોડાસા શહેર બક્ષીપંચ મોરચા દ્વારા બક્ષીપંચ જ્ઞાતિના સમાજના પ્રમુખ મંત્રીનું મંચ ઉપર સ્વાગત કરવામાં આવ્યું, જેમાં ભાટિયા ભોઈ દરજી સુથાર કડિયા તેમજ અન્ય બક્ષીપંચ સમાવિષ્ટ જ્ઞાતિના સામાજિક કાર્યકરો હાજર રહ્યા. મુખ્ય મહેમાન તરીકે કિસાન મોરચાના અધ્યક્ષ પણ ભાવનગરથી હાજર રહ્યા હતા. તેમજ અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ રાજુભાઈ પટેલ, શહેર પ્રમુખ રણધીરભાઈ ચુડગર, નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ, બક્ષીપંચ મોરચા પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ભાટિયા દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું. ક્ષત્રિય સમાજના રૂપાલાના વિરોધ વચ્ચે તેમજ અરવલ્લી જિલ્લા પોલીસ મદદથી કાર્યક્રમને સફળતા અપાવી. કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ ભાજપ કાર્યાલય ઉદ્ઘાટન બક્ષીપંચ મોરચાના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ભાટિયાના હસ્તે રિબિન કાપી કરાયું. Reporter Ajay Bhatia, D T News Live twenty four, Modasa.